અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં અગિયારસ માતાનું મંદિર આવેલું છે. આ એ સ્થાનક છે કે જ્યાં શ્રદ્ધાળુઓને શિવ શક્તિ બંનેના આશીર્વાદની પ્રાપ્તિ થઈ રહી છે. પણ સૌથી મહત્વની વાત તો એ છે કે અહીં માતા એકાદશી મૂર્તિ રૂપે વિદ્યમાન થયા છે. કહે છે કે વિશ્વમાં અન્ય કોઈ પણ સ્થળ પર આ રીતે માતા અગિયારસના દર્શન નથી થતા. દેવી અગિયારસનું આવું મૂર્તિ રૂપ બીજે ક્યાંય જોવા નથી મળતું અને એ જ કારણ છે કે દેવીના આ સૌથી દુર્લભ રૂપના દર્શનાર્થે નિત્ય જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડે છે.
દોઢસો એક વર્ષ પહેલાં સ્વયંભૂ માતાજી પ્રગટ થયેલા, એટલે અગિયારસના દિવસે પ્રગટ થયેલા, એટલે અગિયારસ માતાનું નામ પડ્યું. આમ અંબા સ્વરૂપ છે. હા, લોકો સવારથી દર્શન કરવા આવે છે. લોકો માનતા બાધા રાખે છે. માનતા પૂરી થાય એટલે કોઈ સુખડીનો પ્રસાદ લાવે, કોઈ પેંડા લાવે, કોઈ શ્રીફળ વધેરે અને માતાજી એમની મનોકામના પૂર્ણ પૂર્ણ કરે છે.
લોકવાયકા મુજબ લગભગ એકસો પચાસ વર્ષ પહેલા નવા વાડજ ગામે તળાવ ખોદતા માતા અંબાની સ્વયંભૂ પ્રતિમા મળી આવી હતી. ભક્તોએ આસ્થા સાથે નાનકડી દેરી બનાવી માતાની મૂર્તિની સ્થાપના કરી. મૂર્તિ સ્થાપનાનો તે દિવસ અગિયારસનો હોય દેવી અગિયારસ માતાના નામે પ્રસિદ્ધ થયા.
મોટા ભાગે શ્રદ્ધાળુઓ તેમને માતા અગિયારસીનું જ સંબોધન કરે છે અને અહીં અગિયારસની તિથિએ માતાના દર્શનનો સવિશેષ મહિમા છે.
આજે અગિયારસ હતી અને એમ થયું કે અગિયારસ માતાજીનું મંદિર છે તો ચલો દર્શન કરીએ. અને દર્શન કરવાથી ખરેખર એટલો આનંદ અને એટલી સ્પિરિચ્યુઆલિટીનો ફીલ થાય છે કે ના, ખરેખર અદ્ભુત, ખૂબ એટલે ખૂબ સરસ દર્શન છે. અને માતાજીનું મંદિર સાથોસાથ ઘણા બધા એટલા સરસ માતાજીના પ્લસ ઘણા બધા ભગવાન દેવી દેવતાઓનો વાસ છે અને અહીંના આરતી દર્શન ખૂબ અનેરો લાભ મળે છે.
ગર્ભગૃહ મધ્યે માતા અગિયારસની એકદમ નાનકડી પ્રતિમા વિદ્યમાન છે. સાદગીપૂર્ણ શણગાર સાથે શોભતી દેવીની આ પ્રતિમા અત્યંત ભાવવાહી ભાસે છે. અગિયારસ માતા મા અંબાની જેમ જ નિત્ય તેમનું વાહન બદલે છે, કારણ કે તે મૂળે તો દેવી અંબાનું જ સ્વરૂપ મનાય છે. વાડજ ગામમાં રહેતા ભાવિકોને અગિયારસ માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે. વર્ષોથી તેઓ નિયમિત માતાજીના મંદિરે અચૂક દર્શન કરવા આવે છે.
નાનપણથી આવું છું મંદિરમાં અને કાયમ ન આવું તે દિવસ મને ઘરે ગમે નહીં. ને આ સ્વયં પ્રગટ થયેલા માતાજી છે, એટલે એમ કે આની તો તમે શ્રદ્ધા રાખો તો તમારા મનોકામના પૂરી થાય છે. એટલે કાયમ આવવાનું, દર્શન કરવા, સવારે સાંજે આરતીમાં આવવાનું, પછી અમારે છે તો સત્સંગ કરવાનો, અહીંયા બાર વાગ્યા સુધી તો બેસીએ જ ને. અમારે દર અગિયારસે રામધૂન ચાલે છે, તો રામધૂનમાં પણ અમે આવીએ છીએ.
અને અહીં આગળ શ્રદ્ધાની એક એવી મૂર્તિ છે આ કે હવે એનું તો હું વર્ણન ના કરી શકું. એટલે જે પણ વ્યક્તિ અહીંયાથી પસાર થાય અને ક્યારેક અહીંયા એકવાર દર્શન કરશે ને તો એને ઓટોમેટિક એક ચુંબકીય શક્તિ પેદા થશે, એવું મારું માનવું છે. અને છેલ્લા લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી તો હું એક પણ દિવસ એક પણ દિવસ સ્લે સ્લેબ કરીને અને હું અહીં દર્શન કર્યા વગર ગયો નથી, સિવાય કે મારા ધંધા માટે હું સવારની ફ્લાઇટ હોય મારી તો પણ હું અહીંયા દર્શન કરીને જઉં છું.
મંદિરમાં માતાજીની અખંડ જ્યોત આવેલી છે. વાસ્તવમાં તો જગતજનની ભવાની માતા જ અહીં અગિયારસ માતા તરીકે પૂજાઈ રહ્યા છે. અગિયારસ માતાના મંદિરમાં જ ભગવાન શિવનું મંદિર આવેલું છે. ભગવાન શિવ પાર્વતી સહિત અનેક દેવી દેવતાની મંદિરમાં સ્થાપના કરવામાં આવી છે. મંદિરે દરેક તહેવારોની હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
હું અહીંયા ઓગણીસો ઇઠ્યોતેરમાં રહેવા આવ્યો ત્યારથી દરરોજ અગિયારસ માતાના મંદિરે આવવાનો એક નિયમ જેવું છે. ગમે એવો વરસાદ હોય, ગમે એવી ઠંડી હોય, ગમે તે સિઝન હોય, જ્યારે અમદાવાદમાં હોઉં ત્યારે અગિયારસ માતાના દર્શન કરવા અચૂક આવું છું. પહેલાં અહીંયા એક નાની દેરી જેવું હતું અને પછી એનો જીર્ણોદ્ધાર થઈને માતાજીનું મંદિર અને સોમનાથ મહાદેવ અને આજુબાજુના જે બધા મંદિરો છે એનું નિર્માણ થયેલ છે. અને અહીંયા દરેક પ્રસંગો, તહેવારો બધા ઉજવાય છે સારી રીતે. નવરાત્રિ પણ બેઠા નવરાત્રિ કરીને પણ ઉજવવામાં આવે છે.
હું નાનો હતો ત્યારથી મારા દાદા અને બાની જોડે અહીંયા દર્શન કરવા માટે આવું છું. ત્યારનું અમારે અગિયારસ માતાજીના મંદિરનું મહત્ત્વ અમારા ઘરમાં પહેલેથી વધારે છે. કોઈ બી નવો પ્રસંગ હોય કે કંઈ બી હોય, જેમકે આજે મારો જન્મદિવસ છે તો હું આજે આવ્યો છું. બાકી હું તો રોજ આવતો હોઉં છું દર્શન કરવા માટે, કારણ કે અગિયારસ માતાનું મહત્ત્વ અમારા ઘરમાં બહુ જ છે.
અગિયારસી માતાનું મંદિર વહેલી સવારે પાંચ વાગે ખોલવામાં આવે છે. માતાજીને સ્નાન કરાવી શણગાર કરાવવામાં આવે છે. સવાર સાંજ માતાજીની આરતી કરવામાં આવે છે. માતાજીને થાળ અર્પણ કરવામાં આવે છે. અગિયારસના દિવસે માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળે છે.
ગોતાથી આવીએ છીએ અમે અને આજે અગિયારસ છે એટલા માટે મને થયું કે ચલો માતાજીના દર્શન કરી આવીએ. એટલા માટે હું જ પહેલી જ વાર અહીંયા દર્શન કરવા માટે આવી છું અને બહુ જ મને આનંદની અનુભૂતિ થઈ છે. આજે તો એટલું સરસ મંદિર છે ને કે ફર્સ્ટ ટાઈમ હું અહીંયા આવી છું મંદિરે દર્શન કરવા માટે, પણ મને માતાજીનું બહુ જ અમે સત લાગે છે એટલા માટે આજે અગિયારસ છે અને પહેલી જ વાર અમે દર્શન કરવા આવ્યા છે અહીંયા.
લોકો દૂર દૂરથી માતાજીના દર્શને આવી ધન્ય થાય છે. અગિયારસ માતાના દર્શને આવતા શ્રદ્ધાળુઓ શ્રીફળ, પેંડા અને સુખડીની માનતા માને છે અને માનતા પૂર્ણ થતા માને શ્રીફળ, પેંડા અને સુખડી અર્પણ કરવા પહોંચી જાય છે. કહે છે કે આસ્થા સાથે અહીં આવનારને ક્યારે નિરાશ નથી કરતા માતા અગિયારસ. મહિલાઓનું ભજન મંડળ દરરોજ મંદિરમાં ભજન કીર્તન કરી મંદિર પરિસરના વાતાવરણને ભક્તિમય બનાવે છે.
અમે અઢાર વીસ વર્ષથી આવીએ છીએ ભાઈ દર્શન કરવા માતાજીના. કાયમ અમે દર્શન બે ટાઈમ કરવા આવીએ, એક ટાઈમ કરવા આવીએ, પણ દર્શન કરવા કાયમ આવવાનું ખરું. માની એટલી દયા છે અને માની એટલી કૃપા છે ભાઈ. હં હશે. આ બધા અમે ભક્તો બધા બેસીને અહીં ભજને કરીએ છીએ. બાર વાગે લગન, હવા બાર વાગે લગન દરરોજ બેસીએ છીએ અને માતાજીના ભજન ગાઈએ છીએ, ભગવાનના ગાઈએ છીએ, ભોળાનાથના ગાઈએ છીએ, મારા ભગવાનનું નામ દઈએ છીએ.
અગિયારસ માતાના મંદિર તરફથી શ્રી નવા વાડજ ધાર્મિક અને કેળવણી ટ્રસ્ટ ચલાવવામાં આવે છે. આ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. બાળકોને ભણાવવા માટે આર્થિક મદદ પણ કરવામાં આવે છે. લગ્ન માટે પાર્ટી પ્લોટ રાહત દરે આપવામાં આવે છે. શ્રી નવા વાડજ ધાર્મિક અને કેળવણી ટ્રસ્ટ તરફથી મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે.
અહીંયા નવાડજ ધાર્મિક કેળવણી ટ્રસ્ટ વહીવટ કરે છે. એ અગિયારસ માતા જે ટ્રસ્ટ છે, નવાડજ ધાર્મિક કેળવણી ટ્રસ્ટ, એ લોકો વિદ્યાર્થીઓને ભણવા માટે અહીંયા બાજુમાં ભોળા શંભુનું મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી, મા ઉમિયા, કડવા પાટીદારની કુળદેવી, શિવશક્તિ હોલ છે, જ્યાં રાહત દરે લોકોને લગ્ન કરવા માટે આજુબાજુના વિસ્તારના લોકોને પરવડે એ રીતનું અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આ સંસ્થા દર વર્ષે જે વિદ્યાર્થીઓ નવા વાડજ ગામની આજુબાજુમાં રહેતા હોય તે લોકોને એંસી ટકાથી ઉપર આવે તો એ લોકોને સારા પ્રોત્સાહન રૂપે ઇનામ આપે છે. આ સંસ્થા બ્લડ કેમ્પ, આઈ કેમ્પ આવી ઘણી પ્રવૃત્તિઓ કરે છે.
એકાદશીના દિવસે પ્રભુનું નામ સ્મરણ કરવા માત્રથી પણ ભક્તો ભવબંધનને પાર ઉતરી જતા હોય છે. અગિયારસના દિવસે માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને લોકો માતાજીના દર્શન કરી ધન્ય થાય છે.